So good morning everyone, welcome to another vlog. ને વાગ્યા છે 9 ને વેદંશીબેન 9 વાગે ઉઠવાવાળા માણસો આજે વહેલા વહેલા તૈયાર થઈને બેસી ગયા છે. જવાનું છે બધા જોડે, બધી ફ્રેન્ડ્સ જોડે બહાર. રેડી? કપડાં પહેર દો હેડો. એમના બિસ્તરા પોટલા તૈયાર થઈ ગયા છે. આમાં જે લેવાનું એ બધું મૂકી દે. તો કરી દીધી ચા બનાવવાની તૈયારી.
કેટલા લઈ જાય એમ તો બોલ.
શું માલદાર પાર્ટી આવી? શું કે
શું માલદાર પાર્ટી? હું નહીં, તમે છો.
કયું આયરી પર્સ લઈ જાય?
એ લઈ જાઓ.
આ મસ્ત ચાલે છે. વધારે રાખવા હારા, કદાચ એવી કોઈ ઇમરજન્સી જરૂર પડી, કારણ કે તમારા લોકો જોડે ક્યાં ફોન પે, ગૂગલ પે છે.
આમાં છે પેલું પણ.
વધારે હારા પૈસા, ઓછા નહીં. ભલે જરૂર હું તો કહું 100 રૂપિયાની જ પડે, પણ પૈસા થોડા વધારે હારા જોડે.
बात तो सही है।
જો તૈયાર થઈ ગઈ છે મારી ચા. રોજ 9 વાગે ઉઠવાવાળા માણસ આજે કેટલા વાગે ઉઠી દીધું? 7 વાગે ઉઠવાનું કાઠ નહીં પડ્યું હોય આજે તો તને. 7 વાગે ઉઠી ગયા તોય હજી પાલ્યા નહીં બેન. જય અંબે.
ફોન નહીં પાડતી.
ઉપાડશે. તો dhigu તો ગયા એમની ફ્રેન્ડો જોડે ફરવા માટે. નવું ટર્મ ચાલુ થાય સ્ટડીનું, એના પહેલાં બધી ફ્રેન્ડો એક વખત આઉટિંગ પર જવા માગતી હતી, બધી ટાઈમ સ્પેન્ડ કરવા માગતી હતી, તો એ તો આવશે સાંજે. શિવને બી આજે મોર્નિંગની સ્કૂલ હતી, તો એ બી આજે સવારે વહેલો જતો રહ્યો સવારે. હું છું એકલી, તો પીવાની બાકી છે મારે ચા. તો ફ્રેન્ડ્સ, ચલો પહેલાં ચા પી લઈએ, ભૂખ લાગી છે, ચા નાસ્તો કરી લઈએ પહેલાં. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 12 અને શિવભાઈ આવી ગયા છે સ્કૂલમાંથી, ચેન્જ કરીને ટીવી જોવા બેઠા છે એઝ યુઝ્યુઅલ સૌરવ જોશીના બ્લોગ. અને આજે શનિવાર છે તો મેં બનાવી છે સ્પેશિયલ અડદની દાળ. મારી દાળ તૈયાર છે, હવે શિવ માટે બનાવું છું રોટલી, તો એ જમવા બેસી જશે. તો ચાલો, તમારે પણ સ્પેશિયલ અડદની દાળ ખાવી હોય તો આવી જાઓ. તો શિવ બેસી ગયું છે જમવા માટે. એને દાળ જોડે બનાવી આપી છે ભાખરી. આમ તો અડદની દાળ જોડે રોટલો સરસ લાગે, પણ આ ગાંડાને ભાખરી ખાવી હતી તો ભાખરી બનાવી આપી છે. ખાઈ લે. કેવી બની દાળ? સારી છે ને? ચાલો જમી લઈએ આપણે. એને જોઈએ કે શિવુભાઈ શું કરે છે, ક્યારનો બોલતો નહીં.
આ તો રહી ગયું.
શું કરો બેટા?
કોમ.
અચ્છા, વાડો સાફ કરો અહીં. જો એના પપ્પા છોડ વાવે છે, શિવો એની હેલ્પ કરે છે. શિવો શું કરે? કાઢી નાખ્યો એનો માળો, અંદર બચ્ચા હતા.
જો.
જા બેટા, એટલું કરી દે.
પછી કરું. ડોન.
આને શું કહેવાય ખબર છે ને?
દાંતરડું.
હા, ખબર છે ભાઈ આને શું કહેવાય. જોયા, અહીંયા ગંધ ઉડાડીને ગયો બધી. આવી ગયા શિવન ભાઈ બંધ. જોયા, દરરોજ બપોરે ઉધમ મચાવી છે. હા.
એટલે કે ટેણી ઉપર પતરા ઉપર.
હા હા, આ જો, આ ગાડીઓ ઉપર તો.
મિત્ર ગાડી ઉપર તો દેખ પેલો એ ઓય વન.
હા, જો તને બોલાવજો. ચલે એ હેડો અંદર. જો આગળથી કાઢ્યા એટલે પાછળ આવી ગયા. હા, ઘી આવતો રેડ અંદર.
કેમ બે સસલા
ઉભરે ઉભરે. શિવભાઈ ઉપર સ્ટેશન અહીંયા બેટો. ચરણ બે હરમાતે.
ટડા. દેખ, માં 4 વાગે ટ્યુશન ને હજી હું 4 ને 4 તો ઘેર જવા દે ડાબો.
ટાટા.
ટાટા નહીં, bye bye.
Bye bye.
Bye bye નહીં, હરમારે હરમારે નહીં, એમ જેમ.
હર મહાદેવ. હા, જય અંબે.
જેમ એ નહીં, સીધા.
શ્રી રામ.
અરે તો મારી મમ્મી બાપા મોટું તેડે જતો એ હે એ હે અ.
તો dhigu સવારે ગઈ હતી એના ફ્રેન્ડ જોડે ફરવા, એ આવી ગઈ છે પેલા ઘેર. તો મારે એને જવાનું છે લેવા માટે. તો એ બેઠી છે બાના ઘરે અને જો શિવ દફતર અહીંયા નાખીને જતો રહ્યો છે. એને જોડે આવવાનું કીધું ને, પણ એને આવું એની રાહ જોઈને બેઠી હતી અને એ જ ના આવ્યો. તો હવે હું જાઉં છું પેલા ઘરે વેદાંશીને લેવા માટે.
હું 5 વાગે ઘરે આવી.
તો વેદાંશી આવી ગઈ છે. કેવું રહ્યું તમારું આજનું? મજા આવી તિરુપતિમાં? મૂવી કેવું રહ્યું? કેવું છે મૂવી અક્ષય કુમારનું?
સારું છે, પણ મેં તો પહેલા જોઈ લીધેલું હતું એટલે કે એટલી મજા ના આવી.
તો સાઉથનું રીમેક ને?
રીમેક છે, કોપી, એકદમ કોપી કમ્પ્લીટ.
એ તો બે ત્રણ વખત આવી નહીં ગયું ટીવીમાં.
હા, કેટલી વાર આવી ગયું છે.
જો આ મારું બચ્ચું થાકી ગયું છે, ટ્યુશન જઈને આવ્યો, ગમી ગરમી થઈ ગયું છે અને બગડ્યો છે મારો આરો. તો આવ્યા છે ભાઈ સર્વિસ કરવા માટે.
હું સર્વિસમાં બહાર છું, સોમવારે જ સોમવારે કાલ બહાર જવાનું છે મારે, એટલે જ મેં અત્યારે નહોતું કામ કરી લીધું. હું સર્વિસમાં બહાર છું અત્યારે, અહીં વાર લાગશે.
આરો.
હા, સારું, ટ્રાય કરો.
મારો ફોન ડિક્કીમાં પડે તો ત્યાં અમુક અમુક કેટલા વર્ષે બદલાવા પડે આ કેન્ડલ?
આમ તો 12 મિનિટ પતી જાય.
આ અંદર શું ખખડે છે આ બધું?
એ કાર્બન ખપે.
અને આમાં નહીં ખખડતું એમ?
એ પાણીમાં ભરે ભરે જામ થઈ જાય, એટલે એનું જે મિનરલ્સ અંદર જે એડ થવા જોઈએ ને,
પણ હવે પાણી અંદર ભરેલું હતું કે તે ખખડે અલ્પેશભાઈ?
પણ એડ એક ઘર આમ તમને બતાવું ખાલી. એ શું થાય ખબર?
હા,
ભીનું થઈ જાય ને એ આમ કહેવાય ને, લગદા જેવું થઈ જાય, કેવું કાગળ ભીનું થઈ જાય.
બદલી દો તો નહીં તેમ. તમે ટાઈમ કાઢીને આવ્યા એના માટે સારું કહેવાય, રાત્રે 8 વાગે.
ઇમરજન્સી હતી તો બધા ના પાડે.
ક્યાં હાલે તારે?
સર્વિસ.
બોલ, અમને આલો ને ફોન જોવા.
ફોન નહીં જોવાનો. એટલે હું તો પપ્પા આવે છે, હું કંઈ ફટાફટ રસોઈનું કરું બેટા. જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જો જમવા બેસી ગયા છે. મેં બનાવ્યું છે ખીચડી અને શાક. જમી લઈએ. હેઠ અંદર બુધી જા, ચલો જા અંદર, ચાલુ ઊંઘી જાય બેટું. Good night Shiv. તો કરીએ આજના બ્લોગનો અંત. મળીશું આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.